અલ્યા ઓલું કોણ આવરો? લકી કોક ભાજ્યું આવેરો. સુર્યા ભાઈ, લકી કોક ભાજ્યા જેવું આવેરો છે એવું દેખાય રહ્યો મને.
હા, એવું છે ને, રાઘવ તો આવા દે.
હા
આ એમ
ફિરોજ આય આય, શું તારી મદદ કરું હું?
હું તારા અહીંયા ભાગ માંદવા.
મારે અહીંયા આવ્યો છે ફિરોજ. આમ કાંઈ તને એક વાત કહું ફિરોજ, હું તારી શું મદદ કરું?
સુરા, પેલ તો ઠંડી બે બોટલ.
રાઘવ, બે ફેન્ટા લેતો.
બોસ, ઓલો કિશોર નહીં હાલતો, પેલા બાકી છે. Cool down, cool down.
સુરા રહેવા છે, ઢાઢા માટલાનું પાણી ચાલશે. સુરા, મેં તો ધાર્યું હતું કે મારો શેઠિયો બહુ મોટો છે, પણ તું તો મારા જેવો લુખો છે.
ફિરોજ, હું કોઈ ભાજિયાને ઓળખાણ વગર રાખતો નથી.
સુરા, તડકો લાગે છે, સાડે બેહીને વાત.
ભાઈ સુરાના પગ નીકળી જાય છે.
સુરા, હું બારીથી એવો દેખું છું, અંદર એવો છું. તે મારા હારું ગાડી ના મેચી મન નથી ખોટું લાગ્યું. તોય હું આવા તડકાનો હેડતો હેડ્યો આવ્યો છું, કારણ કે મારે તારે અહીંયા ભાગ મહત્વો છે.
બોલતો હતા ફિરોજ, હું બધું સાંભળું રહ્યો છું.
સુરા, તારી આખી કુંડલી મારા જોડે છે. કુ કે ના કુ તને? તાર કાકોને બે ટ્રેક્ટર હાંકવા જતા તાર તું મિલેટું ચાલુ કરતો. તાર કાકે એક મારા જેવો ટ્રેક્ટરનો ડ્રાઈવર રાખ્યો, પછી રાત દાડો ટ્રેક્ટર હકાય કઈ પૈડિયા કટાય.
ફિરોજ બોલતા હતા, તું બોલતો હતા.
જે સુરા ટ્રેક્ટરના પૈસા આયા એના તે 500 વીઘા જમીન રાખી. એમ કરતા કરતા તે ઘરનું હાદું કર્યું.
હવે ફિરોજ કરવું પડ્યું મારે.
એમ કરતા કરતા તે 4-5 બોર બનાયા. એમ કરતા કરતા તું મોટો શેઠિયો થઈ ગયો. એમ કરતા કરતા તાર કાકે તારું ઘઘેણું કરાયું.
તો લાડુ હતી ખવડાય ના લ્યા.
રાઘવ,
કુલ કુલ સુર્યા કુલ, આવો ધંધો તો તારી પાસેથી શીખાય,
ફિરોજ તું પણ મને ઓછો ના ધારતો.
કારણ કે હું તારાથી મોટો છું.
એમ નથી તો તું મને ઓછો ના ધારતો, તારી કોરલી પણ મારા પાસે છે.
તો બોલ ને, તાર વાટ છે ની હોય.
બોસ, હું બેસી દઉં?
ના, તું ઉભો રે કરી 5 મિનિટ ઉભો રે. ફિરોજ, તારું હાથ નામ રણછો છે. તું ભાભરમાં રહેતો, ભાભરમાં તું આ કાપડની દુકાનમાં રહેતો.
અહીંયા તું સાના સાના કપડાં વેચી મારતો. અહીંયા તને કાઢી મેલ્યો એટલે તું સાની દુકાનમાં રહેતો. સાની દુકાનમાં તને શેઠ 5 થેલી હાલતા, એમાં 3 થેલી તું પી જાતો. વાહ વાહ ફિરોજ વાહ.
બસ બેસી દઉં.
હે બેસી જા હવે. ફિરોજ, તને અહીંયાથી શેઠે તને કાઢી મેલ્યો એટલે શેઠે તારી નજર વાહતાબાના ખેતર પર પડી. અહીંયાથી તે 1 લાખ રૂપિયા ઉપાડી લીધો. ફિરોજ, પછી તે વાહતાબાના ખેતરમાં કપાસ અને એરંડા વાયા. અને રાઘવ, તું મારો લેઘો છે કે આનો લેઘો છે? ભાઈ ગયો લેઘો નહીં, ભાઈ આવતો.
બસ સોરી,
તે કપાસ અને એરંડા વાયા, બરોબર કપાસ વેણવાનું આવ્યું. સાંભળજો, બરોબર કપાસ વેણવાનું આવ્યું એટલે તું ફરાર થઈ ગયો, ભાગી ગયો.
ભાગી ગયો.
વાહ વાહ ફિરોજ વાહ, તે કઈ ઓછું બુસ નથી માર્યો.
સુરા, આટલી ખબર તો મારી બાયડી નથી ને આટલી ખબર તું મારી રાખે છે.
ફિરોજ, ઝાટકો લાગ્યો શું?
ઝાટકો તો લાગે જ ને, તે મારી આખી પોલ ખુલી નાખી.
ફિરોજ, તું સમજે એટલે સુરો ગોંડો નથી.
દેખાયું છે શકલ થઈ એટલે ભોંડા એટલે હારા લાગો રાખ.
ફિરોજ, હવે આમ કા મોસમની હવા દેતા હોય, ચાનો સહમાં પહેર્યો આંધળો થઈ દઈશ.
લે ફિરોજ ભાઈ.
બોલ બોલ સુરા, તું શું વાત કહેતો?
ફિરોજ, મારી ઈચ્છા તો તને એવી હતી કે ઓલા હોકળામાં તને એવો મારું, પણ તારા આ બુશ માર્યો ભાજ્યો મારે નથી રાખવો. ફિરોજ, આવું બીપર જોયું વાવાઝોડું હેડ્યું તો તને બીક ના લાગી?
સુરા, મને તો તારી ચિંતા હતી.
એટલે મારી છે ની ચિંતા તને લ્યા?
તો મેં તું ઉડી ગયો હોય તો.
એટલે ફિરોજ, તારા તો એક હોઢિયું છે અને મારા તો ટાબુ છે, અને એમાં
અને હા, એમાં 120 નો ઝડપમાં વાવાઝોડું આવ્યું.
હા 120 ઝડપે વાવાઝોડું તું કેવી રીતનો બસ્યો જાય? ફિરોજ, ના કરી મારી થળીમાંથી ના કઈ ખોટું થાય છે.
ઓ ફિરોજ, રહેવા એક તો ભાગા છે, બીજું ભાગી નાખીશ.
ફિરોજ, ના કઈ હવે વિડીયો લાંબો થાય રહ્યો અને આપણે દવા કરે.
ભાજો બરો.
બોલ રાઘવ, તું ચમ આટલી ઝપટે આવ્યો?
મને લાગે છે બોસ, ભલે બરાબર બોસ ભાઈ, સૂર્યાભાઈ
સુરા,
બોસ, ઓલો કિશન નહીં આવતો, પહેલા બાકી છે.
સુરા રહેવા દે, ટાટા માટલું પાણી. સુરા એટલે બરે સુરા, સુરા મેં તો ધાર્યું તું તો મારા જેવો મોટો માણસ હશે, પણ તું તો મારા એટલે બરે
ફિરોજ, તારી કોંડલી પણ મારા પાસેથી.
તો બોલો
ફિરોજ,
ઝાટકો લાગ્યો એટલે હું તને કામ કરીને આમ ધક્કો મારીશ કે તું મને ધક્કો મારીશ?
ફિરોજ, આમ સાક આમ ચોકો માં આમ કરી પછી આમ કરી આમ.
ફિરોજ, તું રહેવા.